હાલા, આ આ પાર્કિંગમાં ઢગલા હે ને, એ ઢગલા ભરી ઓલા આંબા પાસે નાખી દેવાના હેઠા ઘડામાં. ક્યાં? ઓલા ઢગલા ભરી ત્યાં બેઠક કરવાની. હાલા, તો હું મોટરનું બધું કરતો આવું. બધા ઢગલા ખા બધા ઢગલા કર્યા ને બધા ભરાવી લેવાના.
હાલો મિત્રો, જય માતાજી, જય ગિરનારી. આપણે આવી ગયા છીએ Gir N જોય, દુધાળા પાસે આવ્યું. તમને એનો નજારો બધો બતાવું. બહુ મસ્ત લોકેશન છે. ચારે ફરતું હરિયાળી હરિયાળી છે, ચારે ફરતા ડુંગળા છે. બહુ સરસ મજાની હોટલ છે Gir N જોય. વિડીયોમાં બન્યા રહેજો બધાય. અહીંયા સામેથી ચાલુ થાય છે. એક નંબર, બે નંબર, ત્રણ નંબર, ચાર, પાંચ ને છ હોટલ છે. ને જમવાની પણ અહીં તૈયારી ચાલુ છે. કેટરસવાળા પણ પહોંચી ગયા છે તો સામે. હમ અને આપણે પોલીસ સ્ટાફ મિત્રો પણ બધા પૂગી ગયા છે, કેટરસવાળા પણ પહોંચી ગયા છે. અને બહુ સરસ મજાનું આયોજન છે. સામે પક્ષી ઘર છે, અલગ અલગ શીકલા છે, કલરે કલરના.
શું છે સાહેબ? આનંદ કે અહીંયા સ્વિમિંગ પુલ બહુ મસ્તનું છે, પણ તમને અહીંનો નજારો પણ બતાવી દઉં. નેટ આવતું નથી અહીંયા, પણ આપણે જીવોમાં એકમાં જ આવે છે, ફાઈવજી આવે છે. સુંદર મજાનું પાણીનું સ્વિમિંગ પુલ પણ અહીંયા છે. કોક દીક આવો Gir N જોય હોટલમાં, બહુ મસ્ત છે લોકેશન. અહીંયા સ્વિમિંગ પુલ છે. આનું જે સ્વિમિંગ પુલ ઓવરફ્લો થાય પછી સીધું ખેતરમાં પાણી આવે છે. જો એ રીતનું ગોઠવેલું છે. ફૂલ થાય એટલે ઉપરથી પાણી નીકળે એ બધું જાય સીધું ખેતરમાં, વાવેતર છે પાછું. હમ મૂળા વાવ્યા, મૂળા. ચારે ફરતા નકરા ડુંગરા જ છે અને વચ્ચે અહીંયા હોટલ છે Gir N જોય. બહુ સરસ મજાનું આયોજન છે.
આ આપણે છે ને પેલા ધારીમાં આવવાનું. ધારીમાં આવો એટલે હરિપરા, હિમખીમડી, સરસિયા, પછી જીરા, ખીસરી, પછી ખીસરી પછી જાઓ એટલે રાસથળીનું પાટિયું આવે, પછી જળજીવડીનું પાટિયું આવે. અને ત્યાર પછી આપણે જળજીવડીથી થોડાક આગળ હાલો એટલે મોટું બોર્ડ આવી છે Gir N joy. ત્યાંથી પછી એક કિલોમીટર અંદર આવો એટલે આ હોટેલ છે, બહુ મસ્ત છે. હજી તો હું ઘણું બધું બતાવવાનો છું, આગળ તમને ધીમે ધીમે બધું બતાવું છું. બહુ સરસ મજાનું આયોજન છે, બેસવાનું પણ બહુ મસ્ત છે. જુઓ, બહુ સરસ મજાની હોટલ છે. જમવાનું પણ બહુ મસ્ત છે અહીંયા. હોટલનો નજારો બહુ સરસ છે.
ઓલા ભાઈ હવે તમારે ઘરે એનું મોકલાવાનું તમે ટાવર ટાવરનું મોકલી
હમ.
હા હા, લગન ઓલા આમ તો બાથરૂમ, સંડાસ બાથરૂમ છે ઓલી બાજુ મારી દીધું.
હોલમાં કોન્ફરન્સ હોલ છે નીચે મોટો, બરોબર.